સૌરાષ્ટ્રમાં કેન્સર જાગૃતિ માટે ધારાસભ્ય રમેશ ટીલાળા દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન.
સૌરાષ્ટ્ર વિસ્તારમાં કેન્સરના વધતા જતા રોગ પ્રત્યે લોકોમાં જાગૃતિ લાવવા તેમજ વ્યસન મુક્તિના ઉદ્દેશ્ય સાથે ધારાસભ્ય રમેશ ટીલાળા દ્વારા નિઃશુલ્ક તબીબી શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજકોટ ખાતે આયોજિત આ સેવા યજ્ઞમાં 20 જેટલા જાણીતા તબીબી નિષ્ણાંતો દ્વારા નાગરિકોને પ્રાથમિક નિદાન સેવાઓ પૂરી પાડવામાં આવી હતી. કેન્સર જેવા ગંભીર રોગોની સમયસર તપાસ અને યોગ્ય સારવાર થકી જીવન બચાવી શકાય છે તે સંદેશા સાથે આ શિબિરમાં મોં, જડબાના કેન્સર, સ્તન કેન્સર અને ગર્ભાશયના મુખના કેન્સર સહિતના રોગોની નિદાન તપાસ કરવામાં આવી હતી. ધારાસભ્ય ટીલાળા અને નિર્વાણ વેલફેર ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે યોજાયેલી આ શિબિરમાં નિષ્ણાંત ચિકિત્સકોની ટુકડીએ નાગરિકોને માત્ર શારીરિક તપાસ જ નહીં, પરંતુ રોગ વિશેની સચોટ માહિતી અને ઉપચાર અંગે માર્ગદર્શન પણ પૂરું પાડ્યું હતું. કેન્સર અને વ્યસન વચ્ચેના સીધા સંબંધો અંગે લોકોને જાગૃત કરવા પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો હતો, જેથી લોકો વ્યસન મુક્ત બની અને તંદુરસ્ત જીવનશૈલી અપનાવી શકે. આ સહિયારા પ્રયાસનો મુખ્ય હેતુ સૌરાષ્ટ્રના નાગરિકોને આરોગ્યલક્ષી સેવાઓ તેમના વિસ્તારમાં જ સરળતાથી ઉપલબ્ધ કરાવવાનો અને નિવારણના મહત્વને સમજાવવાનો હતો. આ પ્રકારના આરોગ્ય શિબિરનું આયોજન એ જનપ્રતિનિધિ દ્વારા સમાજ પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવે છે. ધારાસભ્ય ટીલાળાએ સૌરાષ્ટ્રની જનતાને આ સેવા યજ્ઞમાં વધુમાં વધુ ભાગ લઈ આરોગ્યપ્રદ જીવન જીવવા માટે અપીલ કરી હતી. આ પહેલથી સ્થાનિક સ્તરે તબીબી સેવાઓની પહોંચ વધી છે અને ગંભીર રોગોનું પ્રારંભિક તબક્કે નિદાન થવાની શક્યતાઓ પણ વધી છે. આગામી સમયમાં પણ આ પ્રકારની નિઃશુલ્ક આરોગ્ય સેવાઓનું સાતત્ય જળવાઈ રહે અને સૌરાષ્ટ્ર કેન્સર જેવા રોગોથી મુક્ત બને તે દિશામાં આ શિબિર એક મહત્વપૂર્ણ પગલું છે.
પશુધનને સારવાર માટે, એના સંવર્ધન માટે વિશેષ આયોજન સરકાર તરફથી કરાયું. પહેલાં તો એને પશુ આરોગ્ય મેળાઓની શરૂઆત કરાવી, જેમાં પશુપાલકોને નજીકના સ્થળે આ આરોગ્ય મેળામાં પોતાના પશુઓને લઈ જઈ અને પશુઓનું સારવાર માટેની તમામ પ્રક્રિયા એ મેળામાં જ થાય. પશુપાલકને પોતાના પશુઓને દૂર સુધી લઈ ન જવા પડે, ખોટો ખર્ચ ન થાય, સમય બચે એવા હેતુસર રાજ્યમાં પશુ આરોગ્ય મેળાઓની શુભ શરૂઆત નરેન્દ્રભાઈ મોદીના વખતથી થઈ અને એ પછી આજ સુધી આ કાર્યક્રમ અવિરત ચાલુ છે.